પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી પેપર મિલના કૂવામાં કામ કરી રહેલા 5 શ્રમિકોને ગૂંગળામણથી અસર થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 3 શ્રમિકોના મોત થયા છે, જ્યારે 2 શ્રમિકોની સારવાર ચાલી રહી છે. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી પેપર મિલમાં કૂવામાં કામ કરી રહેલા એક શ્રમિકને ગૂંગળામણ થતાં અન્ય 4 શ્રમિકો તેને બચાવવા માટે કૂવામાં ઉતર્યા હતા અને 5 શ્રમિકોને ગૂંગળામણ થવા લાગી હતી અને સ્થળ પરના લોકોએ 5 શ્રમિકોને બહાર કાઢી તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા. જોકે સારવાર દરમિયાન 3 જેટલા શ્રમિકોના મોત થયા છે, જ્યારે 2 શ્રમિકો ગંભીર હાલતમાં સારવાર ચાલી રહી છે. ઘટનાને લઈને પાલનપુર તાલુકા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને પોલીસે સમગ્ર મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે અને પોલીસનું કહેવું છે કે પ્રાથમિક અનુમાન મુજબ ગેસ ગળતરના કારણે સામે આવી રહ્યું છે. જોકે હજુ સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ જાણી શકાશે. જોકે આ સમગ્ર ઘટનાને લઈને પેપર મિલના માલિકનું કહેવું છે કે ફેક્ટરી છેલ્લા કેટલાય દિવસોથી બંધ હતી, તેનું મેન્ટેનન્સ કામ ચાલી રહ્યું હતું અને જે કૂવા બનાવવામાં આવ્યા છે તે પણ સાફ સફાઈ કરીને રાખવામાં આવ્યા હતા અને થોડા સમય પછી ફેક્ટરી ચાલુ કરવાની હતી. જોકે આ ઘટના કઈ રીતે બની તે હું જાણતો નથી. રૂટીન ચેકિંગ પ્રમાણે શ્રમિક અચાનક ચેક કરતા ઉપરથી પગ લપસ્યો હોય અને એક મજૂર નીચે પડ્યો હોય, તેને બચાવવા અન્ય શ્રમિક અંદર ગયા હતા અને કદાચ ગરમીને કારણે અંદર ગૂંગળામણ થઈ ગયું હોય. ત્યારે આ અંગે મૃતક શ્રમિકના મામાએ કહ્યું હતું કે પેપર મિલમાં કેટલાય સમયથી શ્રમિકો કામ કરતા હતા અને આ ઘટના બની છે. રાત્રિના સમયે ડ્યુટી હતી, તે સમયે ટાંકીની સફાઈ કરવા માટે એક યુવાન ગયો હતો, જે અંદર ઉતરતા તેને ગેસ ગળતર થતા તેને બચાવવાને યુવકો ગયા અને અંદર ગયેલા 3 યુવકો જયપ્રકાશ પાલ, દીપિન દિનેશ પાંડે, મનોજ રામદાસના મોત થયા હતા. જોકે અન્ય 2 યુવકો સારવાર હેઠળ છે. મૃતક યુવાનોના પરિવારજનો નોંધારા બન્યા છે, જ્યારે મૃતકના સગા સંબંધીઓએ પ્રશાસન, તંત્ર અને સરકાર પાસે પરિવારને સહાય મળે તે માટેની માંગ કરી રહ્યા છે.
બનાસકાંઠાના પાલનપુરના ડીસા હાઈવે પર બાદરપુરા નજીક મહેશ્વરી પેપર મિલ નામની એક મિલ આવેલી છે, જ્યાં ગત રાત્રિના સમયે 3 મજૂરો ગેસ ગળતરના કારણે મોત નિપજ્યા હોવાની ઘટના બની હતી. મહત્વની વાત કરવામાં આવે તો પાલનપુરના બાદરપુરાની મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગુંગળામણથી 3 મજૂરોના મોત નિપજ્યા છે. જો કે રાત્રિના સમયે એક મજૂર પેપર પલાળવા માટેની જે ટાંકી હતી તેમાં ઉતર્યો હતો ને ત્યાં તેને ગુંગળામણ થઈ હતી. જોકે તે અન્ય 2 મજૂર જે હતા તે તેને બચાવવા માટે આ ટાંકીમાં ઉતર્યા હતા. જોકે તેમને પણ ગેસની ગુંગળામણ થતાં તાત્કાલિક ધોરણે 108ને ફોન કરવામાં આવ્યો હતો ને 108 દ્વારા આ ત્રણેય મજૂરોનો જે છે તેમને પાલનપુર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે આ ત્રણેય મજૂરોને મૃત જાહેર કર્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો કુલ 5 જેટલા જે મજૂર હતા તેમને આ ગેસની ગુંગળામણ થઈ હતી. જોકે 2 મજૂરોની અત્યારમાં સારવાર ચાલુ છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર ઘટના જે છે તે રાત્રિના સમયે બની હતી અને આ રાત્રિના સમયે જે ઘટના બની હતી એટલે ક્યાંક ને ક્યાંક આ ફેક્ટરીના જે માલિક છે તેની પણ બેદરકારી સામે આવી છે.
જોવા જઈએ તો રાત્રિના સમયે આ જે મજૂરો હતા તેમને પાણીના ટાંકીમાં ઉતારવાનું શું કારણ બન્યું તે હજુ સુધી જાણવા મળ્યું નથી. જો કે હાલમાં તો તંત્ર દ્વારા આ ફેક્ટરી જે છે તેને અત્યારમાં તો બંધ કરી દેવામાં આવી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે સમગ્ર મામલે પાલનપુર તાલુકા પોલીસ મથક છે ત્યાં અત્યારે અકસ્માત મોત ગુનોની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે આ ત્રણેય જે મજૂરો હતા તે પરપ્રાંતીય હતા અને તેમના પરિવારજનોને હાલમાં તો જાણ કરવામાં આવી છે. જો કે આ તમામે તમામ ત્રણ જે મજૂર છે તેમને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પીએમ માટેની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે ફેક્ટરીના જે માલિક છે તેમની બેદરકારી સામે આવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ અને તંત્ર દ્વારા આ મામલે શું તપાસ કરવામાં આવે છે અને ફેક્ટરીના જે માલિક છે તેની સામે શું કાર્યવાહી કરવામાં આવે છે. રમેશ પટેલ, મંતવ્ય ન્યૂઝ, બનાસકાંઠા.
ગઈકાલે બાદરગઢ ખોડલા ગામે મહેશ્વરી પેપર ઇન્ડસ્ટ્રીઝ મિલમાં 3 મજૂરોના મરણ જવાનો બનાવ બનેલ છે. તેમાં મનોજરામ ગણેશરામ, બિપિન પાંડે તથા જયપ્રકાશ પાલ, આ ત્રણેય જણા પેપર મિલમાં મેન્ટેનન્સનું કામ ચાલુ હતું અને પેપર ઓગાળવાની, મેલ્ટ કરવાની જે પ્રક્રિયા આવે છે, ટાંકાઓમાં સફાઈ કામ કરતા હતા અને સફાઈ કામ પૂર્ણ થયા બાદ મજૂરો ટાંકાની અંદર છેલ્લી વખત ચેક કરવા માટે એક મજૂર મનોજરામ ઉતરેલ અને તે અચાનક જ બેભાન થઈ ગયેલ. તેને બચાવવા માટે બિપિન પાંડે પોતે ટાંકામાં ઉતરતા તે પણ બેભાન થઈ ગયેલ અને જયપ્રકાશ પાલ આ બંનેને બચાવવા જતાં પોતે પણ ઉતરેલ અને બેભાન થઈ ગયેલ. આ બાદ ગજેન્દ્રરામ તથા નાગેન્દ્ર પાંડે પણ અંદર ઉતરવાનો પ્રયત્ન કરતા, પરંતુ ગેસની તીવ્ર વાસ આવતી હોય તે લોકો બહાર નીકળી ગયેલા અને તેમને અસર થયેલ અને તેમને તાત્કાલિક સારવાર મળતા તેઓ બચી ગયેલ છે, હાલ સારવાર હેઠળ છે. આ ત્રણેય મજૂરોના મોત નીપજેલ છે અને તેની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે ગેસ ઉત્પન્ન થતાં કોઈપણ કારણોસર આ બનાવ બનેલાનું જાણવા મળેલ છે. આ કામે પીએમ કરાવવામાં આવેલ છે પેનલ ડૉક્ટરથી, એટલે સાચું કારણ પીએમ થયા બાદ હાથ ધ્યાન ઉપર આવશે. અને હાલમાં એડી પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે 7/24 દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ અધિક્ષક સાહેબશ્રી તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચનાઓ મુજબ આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
માં જે ઘટના ઘટી છે, ત્રણ લોકોના કમકમાટી મોત નીપજ્યા છે, સમગ્ર ઘટનાક્રમ શું હતો?
હા, એમાં કેવું હતું કે હું લગભગ 7 વાગે ફેક્ટરીથી ઘરે આવ્યો ને પછી હું મારી રોટરી ક્લબની મિટિંગમાં ગયો હતો. મિટિંગમાં મને 8:45, 9 વાગે ફોન આવ્યો. એટલે મિટિંગ અમારી એકચ્યુઅલમાં છેલ્લા 10 તારીખથી, એટલે 15, 14, 15 દિવસથી ફેક્ટરી બંધ જ હતી ને પછી 5-6 દિવસથી મેન્ટેનન્સ લીધેલું હતું. મેન્ટેનન્સ પતી ગયું તો કે 2-3 દિવસમાં ચાલુ કરશું આપણે, થોડું એક બે વસ્તુઓ રિપેરિંગ આ તે બધું, ને મિલ બંધ, એ બધી વસ્તુઓ સાફ, ટાંકીઓ બી કોરી હતી, જે પાણીની પલ્પ કાગળ બનાવીએ છીએ, બધું કોરું જ હતું. તો રૂટિન 2 દિવસ પછી ચાલુ કરવાની હોય એના માટે એક માણસ ખાલી ટાંકીઓ જોવા ગયો હતો. 1, 2, 3 ટાંકી જોઈ નાખી અને જોઈ બી ખરા, કંઈ હતું નહીં. ચોથીમાં એ ગયો એની રીતે જે રૂટિન જતા હોય છે, તો એમાં એને પગ સ્લીપ ખાઈ ગયો કે ગમે તે અંદર ગયો કે વસ્તુ કોઈ ખબર નથી પૂરી ઘટનાક્રમની. એમાં એ અંદર પડી ગયો ટાંકીમાં, એટલે સ્લીપ ખાઈ ગયો, સીડી હતી જ એમાં. તો એ થોડો બેહોશ જેવો થઈ ગયો. એટલે એની બાજુમાં એક બીજો ભાઈ હતો, એને બી જોઈ ને એને બચાવવા એ બી નીચે ઉતર્યો. એટલે એની પાછળ બીજા ચાર બે ભાઈઓ બીજા ઊભા હતા પાછળ, બીજા વર્ક કામ પાછળની બાજુ અલગ મેન્ટેનન્સ. તો એ આવ્યા ત્યાં, એમને જોયું આ બેનું, એટલે પેલાને ના પાડી કે તું, ત્રીજાને ના પાડી કે તું ઉતરતો નહીં, હું બીજાને બોલાવી આવું છું. એટલે એ બોલાવા ગયો, ત્યાં સુધી ત્રીજો બી બચાવવા એને રસ્સો બાંધી કે જે બી રીતે એ ગયો. પણ અંદર 10-12 દિવસથી ટાંકીઓ ચોખ્ખી સાફ હતી, પણ ગરમીનો ખૂબ વાતાવરણ હતું અને કોઈ બી અગાઉ કોઈ બી કંઈ બી કારણથી ગૂંગળામણ થઈ જાય. હવે કઈથી એ તપાસથી ખબર પડશે ગવર્મેન્ટને.
જે શ્રમિક અંદર ઉતર્યો હતો એને કોઈ સેફટીના સાધનો આપવામાં આવ્યા હતા?
એને ઉતરવાનું કંઈ હતું જ નહીં, નાની જગ્યા, એને ઉતરવાનું જ નહીં, ખાલી જોવાનું હતું. સીડી હતી કે 5-10 ફૂટનો આપણે એક માળ હોય છે ને ઘરનો, એટલો બી નહોતો આમ, એટલે એ રીતનું.
એટલે એમાં સેફટીના સાધનો નહીં વાપરવામાં આવતા?
હા, સેફ્ટી હોય ને, સેફ્ટી તો અમારે બધું ઘેર ત્યાં ઓક્સિજનના બાટલાઓ પડ્યા છે, ફાયરના પડ્યા છે.
આ ભાઈએ પહેર્યું હતું?
એ ભાઈને અંદર જવાનું જ નહોતું ને. જે માણસ સ્લીપ ખાઈ ગયો એને તો અંદર પહેરવાનું હોય જ નહીં. આપણે ઘરે પગથિયા પરથી ઉતરીએ છીએ તો પહેરતા નથી ને આપણે ઘરે, એ રીતનું જ હતું. બીજું કંઈ એમાં કંઈ આ જમીનના ઉપરની વસ્તુ છે, નહીં નીચેનું કે એવું નથી, ઉપર જ છે. રૂમ હતો 10 બાય 10નો જ રૂમ, ખાલી આમ ચારે બાજુ એ ટાઈપનો એક રૂમ કયો, ટાંકી ને સીડી, પગથિયું હતું, સીડી.
તો રૂટીન ચેકિંગમાં ઉતરતા હતા ત્યારે એ લોકો
એ ઉતર્યો કે નહોતો ચેકિંગમાં, એને ઉતરવાનું બી નહોતું, જોવાનું હતું બાકોરમાંથી. એમાં શું થયું એ ત્યાં કોઈ હાજર એટલું લાંબુ હતું નહીં.
શું કહો છો, બેદરકારી એની જ હોઈ શકે?
ના, ના બી હોઈ શકે, કોઈ ચક્કર આવ્યો હોય, બેદરકારી કે ગમે તે હોય, એવું જરૂરી નથી કે એની બેદરકારી હોય. આકસ્મિક થયું છે. હવે એને કોઈ પગમાં ઠોકર લાગી હોય તો એની બી ના હોય ને, કુદરતની બી હોઈ શકે એમ, બંને વસ્તુ છે.
ઓકે, આપનું નામ?
હા, જયપ્રકાશ મહેશ્વરી.
ઓકે.
ઓકે, क्या घटना घटी थी?
घटी थी सर कि हम लोग वो भी ड्यूटी में था, सुबह दिन में ड्यूटी आया था। महेश्वरी पेपर मिल बादरपुरा पड़ता है, बादरपुरा में हम भी ड्यूटी में थे। हम दिन में 12 बजे ड्यूटी आया था, वो सुबह में 10 बजे दिन में आया था ड्यूटी। हम लोग का ड्यूटी था दिन में 12 बजे से, तो ड्यूटी में ही थी। रात को करीब शाम को करीब 8:30 बज रहा था, ये घटना हुआ था 8:30 बज रहा था।
तो वो लोग ऊपर में काम कर रहा था, हम लोग नीचे में काम कर रहे थे। आधा घंटा पहले 8 बजे के आसपास वो काम करके यहाँ से गया, उसको वहाँ भेज दे के जा तू लोग 3 जने 4 जने वहाँ सफाई वफाई करने का ऊपर टाँकी में। तो वो लोग वहाँ गए सफाई करने के लिए टाँकी में। पहले एक हेल्पर गया सफाई करने के लिए, तो उसके अंदर टाँकी बना हुआ है, टाँकी में पूरा इतना गर्मी था, प्लांट 10 दिन से बंद है, 10-11 तारीख से प्लांट बंद हो गया था मिल। वहाँ क्या शट डाउन का काम लिया हुआ था, तो बिल्डिंग विल्डिंग का काम चल रहा है वहाँ पर, इसीलिए वहाँ पर शट डाउन था, मशीन बंद है। तो वो टाँकी के अंदर गया सफाई करने के लिए, और इतना गर्मी की वजह से पूरा उसमें पूरा गैस बन गया हुआ था, गैस बन गया हुआ था, उस गैस सफाई करने तो उसको ऐसा गैस अंदर से आया ना ऊपर, वो भी गया तो वो भी अंदर चला गया हेल्पर, और दूसरा गया बचाने के लिए तो वो भी उसको भी गैस लगा ना तो वो भी अंदर चला गया, और तीसरा गया बचाने के लिए तो तीसरा भी अंदर चला गया। उसके बाद हम लोग जहाँ तक हुआ हेल्प किए बचाने के चक्कर में, ऑक्सीजन का बतला उतला जो भी हम लोग का आया समझ में, वहाँ ऑक्सीजन का बतला ऊपर से खोल के नीचे डाले, फिर भी कोई बचा नहीं, वहीं पर तीनों के तीनों मर गया कंपनी के अंदर।
और 2 जन अभी में है।
अभी हाँ सर जी, 2 दिन अभी है एडमिट, उसका तबीयत अभी सही है, सुधार है, दवा दारू चल रहा है, पानी वो सब चढ़ा रात को, और सुइया वो सब पड़ा, अभी सही सुधार है दोनों का भी, और 3 जने खत्म हो गए।
मृतक है आपको क्या रिलेटिव?
मेरा एक मनोज मेरा भांजा है, उसका मैं मामा लगता हूँ, और दूसरा उत्तर प्रदेश का है, मैं बिहार का रहने वाला हूँ।